કેશોદના અજાબ શેરગઢ ગામે શ્રી કેશવ કલિમલહારી બાપુની 43મી પુણ્યતિથિ ધામધૂમથી ઉજવતું અજાબ શેરગઢ સમસ્ત ગામ. પૂજ્ય શ્રી કેશવ કલિમલહારી બાપુ વિશે જણાવીએ તો પૂજ્ય બાપુ આઝાદી પછી અહીં પધાર્યા હતા, જેમની કોઈ ચોક્કસ સાલ નથી. પૂજ્ય બાપુ આ પવિત્ર ધરતી પર પધાર્યા અને અલખ આરાધના ખાખરાની ઝૂંપડી બાંધીને પ્રારંભ કરેલ. ત્યારબાદ લાકડાની ઝૂંપડી પછી ત્યારના પતરાની ઝૂંપડી બનાવી અને ભક્તોના આગ્રહને વ્યર્થ થયા અને 4 રૂમનું મકાન બનાવ્યું. પૂજ્ય બાપુ મૌન સાધના કરેલ અને આ જગ્યા પર પધાર્યા પછી ક્યારેય જગ્યા છોડીને ગયા જ નથી. તેઓ ક્યાંથી પધાર્યા, પોતે કોણ હતા અને તેમનું નામ, તેમની ઉંમર વગેરે વિશે ક્યારેય કોઈને જણાવેલ નથી. એક મંત્રની આરાધના કરતા શ્રી કેશવ કલિમલહારી રે ભજનમ ગોવિંદ ગિરધારી રે, આ મંત્ર ઉપરથી અમારા વડીલોએ શ્રી કેશવ કલિમલહારી બાપુ નામ રાખેલ હતું. પૂજ્ય બાપુ પવિત્રતાના હિમાયતી હતા અને ભગવાન બાલકૃષ્ણની સેવા કરતા અને ભક્તો આવીને કહેતા કે બાપુ સીતારામ. પૂજ્ય બાપુ દિવસમાં સાંજના 5 વાગ્યાની આજુબાજુ એક વખત દર્શન આપતા અને વડીલો એમ કહેતા કે બાપુ શું ભોજન લેતા કે શું ભોજન રાંધતા કે મઢીમાંથી બહાર જતા ક્યારેય જોયા જ નથી. એના પરથી કહી શકીએ કે બાપુ યોગ સિદ્ધ સંત હતા. પૂજ્ય બાપુ 30/11/1982ના રોજ સ્વધામ પધાર્યા ત્યારે સર્વે ભક્તોએ ખૂબ જ દુઃખની લાગણીનો અહેસાસ થયો. આજે પણ પૂજ્ય બાપુની મઢી એટલે તપોભૂમિ આશ્રમ તરીકે ઓળખાય છે. આશ્રમમાં બાપુના જે નિયમો હતા તે વધારેમાં વધારે જળવાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે. આશ્રમમાં વર્ષના 12 યજ્ઞ એટલે કે દર મહિને એક યજ્ઞ કરવામાં આવે છે. યજ્ઞ દરમિયાન ઘણા ભક્તો દર્શન પ્રસાદનો લાભ લે છે. પૂજ્ય બાપુની પુણ્યતિથિ મહોત્સવ કાર્તિક સુદ પૂનમના રોજ ઉજવાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો સત્સંગ, દર્શન, પ્રસાદનો લાભ લે છે. આ દિવસ એટલે અજાબ શેરગઢ માટે હોળી દિવાળી કરતાં પણ વધુ મહત્વનો દિવસ છે. આ દિવસે અજાબ શેરગઢ ગામમાં કોઈના ઘરે ચૂલો સળગતો નથી. સમસ્ત બંને ગામ હાજર રહી ઉત્સાહપૂર્વક લાભ લે છે અને આ ઉત્સવને સફળ બનાવવા માટે યુવાનો ઉત્સાહભેર સેવા આપે છે.
મારું નામ ભાવનાબેન દલસાણીયા છે અને હું જુનાગઢથી આવું છું અને આજે 43મી પુણ્યતિથિ છે બાપાની, તો અહીંયા બધા ખીચડીનો પ્રસાદ લે છે અને બધા ધન્ય અનુભવે છે અને હું મારી જાતના ખૂબ અનુભવ, મેં તો પહેલી વખત આવી છું પણ છતાંય બહુ સરસ, બહુ આનંદ આવે એવું છે અને બહુ મજા આવે એવું છે અને આવતી પુણ્યતિથિએ બધા પધારો એવું મારું ભાવભર્યું નિમંત્રણ છે.
કેવું લાગે બેન અહીંયા આવીને?
બહુ સરસ, બહુ સરસ આનંદ અનુભવું છું.
Aniruddhsinh Babariya, RN news, Keshod.